જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ બીજલભાઈ ગુજરાતી બ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે આવી ગયા છીએ ભુજમાં. મારા દોસ્ત દિનેશભાઈ છે, એક કામથી આવ્યા હતા અને વાંસળી વગાડે છે, તો એમને હું અહીંયા ફરવા લઈ આવ્યો છું. કેમ કે હું ઘણી વખત આવ્યો છું, પણ એ મોરબીથી અત્યારે આવ્યા છે એટલે થોડીક ઝલક તમને બતાવી દઈશું. અને આવી રીતે આ પરાગ મહેલ બરાબર ભુજનો ફેમસ છે, આમ તો આખા કચ્છમાં કહી તો કહેવાય. તો શું શું છે ને શું નથી, જે જે મેન મેન કંઈ જોયા જે જાણ્યા જેવું છે ને એના ઉપર જ આપણે ફોકસ કરીશું. તો બના રહીજો વાલા શેખ સુધી. ત્યાંથી આપણે એન્ટર કર્યા અને અત્યારે સિત્તેર રૂપિયા ટિકિટ છે. અત્યારે બે હજાર ચોવીસ, બરાબર, હજી હજી ચોવીસ, અત્યારે આગળ જે હોય અત્યારનું તમને આ ટાઈમ ટેબલ કહી દઉં છું. અને આવી રીતે અહીંયા બધા ફોટો રાખેલા છે જૂના સમયના. અને આવી રીતે ત્યાંથી આપણે એન્ટર થઈએ એટલે વ્યવસ્થિત બધા રાજા મહારાજાઓના આવી રીતે ફોટો છે. આ સાહેબ પેન્ટિંગ ફોટો છે. અને અહીંયા મને જાણવા મળ્યું કે આ વિદેશથી આ એક જ પથ્થરમાંથી, આજે આખો પથ્થર છે ને એ એક જ પથ્થરમાંથી બનાવેલું છે, જે તે ટાઈમના એ જે કારીગરો હોય. અને એ ખરેખર બહુ નવાઈની વાત છે. જેમ આપણે પેલી કઈ જારી કહેવાય ફેમસ છે દિનેશભાઈ? અરે પેલી જારી આપણે, અરે અમદાવાદવાળી જળકમળની જાળી નહીં ને એની
ઓલી જાળી આપણે, હા, અજંતા સીધી સૈયદ.
સીદી સૈયદની જાળી, તો એની એના જેટલી તો કળા નથી, પણ આ પણ એનાથી કમ નથી. એકદમ પોલિશ મસ્ત અને ખરેખર અદ્ભુત છે આવી રીતે.
અદ્ભુત છે.
અને જો અહીંયાથી એન્ટર થઈએ એટલે આવું છે, આવું ઉપરથી દેખાઈ રહ્યું છે. અને આગળ શું શું છે, અને અહીંયા ફિલ્મોના શૂટિંગ પણ થયેલા છે, બરાબર. આગળ જઈને બતાવું શું છે કે શું નથી, બરાબર. અહીંયાથી એક જગ્યાએ ઇન હોય છે ને એક જગ્યાએ આઉટ હોય છે. અહીંયા બધા અહીંયા માણસો રાખેલા આપણા ડાયરેક્શન આપતા હોય. બેન કઈ ભાઈ આ બધી ને ત્યાં મહારાજોને અહીંયા સભાખંડ જે તે ટાઈમે અહીંયા એમની કંઈ પણ કચ્છમાં જે તે મહારાઓ શ્રી બેસતા, કંઈ પણ વિચારણા કરવી હોય ને તો અહીંયા બેસીને કરતા. પણ મેં એવું સાંભળવા મળેલું કે પહેલાં મહારાઓ શ્રી જે કચ્છના હતા એ ખરેખર એમને અંગ્રેજોએ સજેશન આપેલું કે તમે નીચે બેસીને સભાખંડ ના કરો. પછી ધીમે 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 આપણા કચ્છમાં બંદરોનો વિકાસ થયો, કચ્છમાં આવક થઈ અને પછી ધીમે ધીમે આપણું કચ્છ ફળ્યું ફૂલ્યું. એટલે પછી આવી રીતે આ પ્રાગમહેલની આખું આયોજન કરેલું. લગભગ ઊંચાઈ સિત્તેર સિત્તેર ફૂટ કે સાઠ સિત્તેર ફૂટ ઊંચી છે. ત્યાં ઉપર એન્ટર નથી કોઈને, પણ ખરેખર બહુ મસ્ત બનાવટ છે એની. અને આવી રીતે તમે જુઓ છો કે બધાય રાણીબા સાહેબના કપડાં હોય એવું લાગે છે, એ સમયના હોય.
સાચો હોય એવું લાગે.
અને આ સાચો છે દિનેશભાઈ, પણ એની અંદર રૂપ કંઈ કેમિકલ ભરેલું છે. પણ ઉપરનું જે ખોપરી છે ને એ એ એમ કે છે બધી વસ્તુ જોતે કે એ રિયલ છે, પણ એની અંદર બધો માલ મસાલો ભર્યો હોય એવી અંદર.
હા,
અને આ જે છે એ પછી અત્યારના છે. આ જે કંઈ છે આ ફોટો પેન્ટિંગ છે મહારાવશ્રીનો. આને આ બહુ મોટો ફોટો છે, લગભગ પાંચ છ ફૂટ અને ચાર ચાર છ ફૂટ પહોળો છે, સાત આઠ ફૂટ લંબાઈ હશે. અને ત્યાં કને તમે જુઓ છો કે ચિત્ર એક મસ્ત દોરેલું છે એની અંદર. અને આવી રીતે આ ઝુમર લગભગ એ સમયના હોય એવું ફિલિંગ આવે છે, કેમ કે ત્યાંની બનાવટ, આ ઝુમર બરાબર આપણા દેશના છે કે વિદેશના છે એ તો કંઈ એવો અંદાજ છે નહીં. આવી રીતે સિંહ બરાબર, આંખો લગભગ એ ટાઈમ નહીં, આંખો તો મરી જાય એમની, પણ અમુક આમાં મોડિફાઈ કરેલું હોય એવું અંદાજ છે. અને કચ્છની પાઘડી મહારાવશ્રીની, આ એમના રાજા મહારાજાના જેન્ટ્સના જે ડ્રેસ છે. અને અહીંયા તલવાર રાખેલી છે. અને અહીંયા સિક્કાઓ છે, બહુ મોટા મોટા સિક્કા છે. જે તમે દેખાઓ ને એ અત્યારે વીસનો સિક્કો નહીં, પણ પેલા પાંચના સિક્કા આવતા ને મોટા, એનાથી પણ મોટો સિક્કો છે આ, બરાબર. અહીંયા અહીંયા ભુજમાં શાયદ સિક્કા બનતા, કેમ કે અહીંયા કચ્છનું ચલણ અલગ હતું. બાકી તો ભાઈ ભૂલ ચૂકે હોય, આપણે જેટલી અમુક માણસો હોય લોકોના મુખેથી સાંભળ્યું હોય ને એ જ હું તમને કહી રહ્યો છું, એનો કોઈ મારા પાસે એવો ઠોસ પુરાવો નથી. અને આ બાજુ શું શું છે દિનેશભાઈ જુઓ, આ આ ગેંડો કહેવાય કે શું કહેવાય એનું જબરજસ્ત
હા, હિપોપોટેમસ, હિપોપોટેમસ
બર હા, એ બહુ એનું કદ જ લગભગ બસો ત્રણસો કિલોનું હશે, આટલું જડબું જ. અને અહીંયા પણ મસ્ત પેન્ટિંગ રાખેલી છે. તો જ્યાંથી તમે આપણે અહીંથી એન્ટર થયા એટલે તમને આખો વિડીયો કાંઈ સ્કીપ નથી કરતો, બરાબર. આ તૈયાર થવાની ટેબલ છે. અને આ આ ઓરિજિનલ નથી દિનેશભાઈ, આ પહેલાં આખું ઝાંખું પડી ગયેલું, બરાબર. પછી આ આખો અરીસો મને લાગે ગમે ત્યાંથી ફરીથી લગાવેલો હોય.
ફરીથી લગાવેલો.
અને આ જે નીચેનું છે ને એ જૂનું જ છે. પછી આ મને એમ લાગે છે ઓ છે બધા જે તે દૂરબીન જોવાના, પણ એ હા બંધ કન્ડિશનમાં થઈ ગયા, પણ છે બહુ જૂના સમયના. એનો ત્યાં લોગો ને પેન્ટિંગ ને માર્કર જે છે ઓરિજિનલ, એની અંદર લોગો લાગેલો છે.
બરાબર. પછી આગળ આપણે એન્ટર કરીએ તો આવી રીતે લગભગ આ સાઠ સિત્તેર ફૂટ જેટલું લંબાઈ છે અને એનાથી થોડીક ઓછી પહોળાઈ છે અને ઊંચાઈ તમને કીધું સાઠ સિત્તેર ફૂટ. અને આપણે આગળ એન્ટર કરીએ, આ પણ આલિશાન દરવાજા છે. અહીંયાથી ઊંચા દરવાજા છે ને, આ વીસ ફૂટની હાઈટ છે. અહીંયા આ છે ને એ પણ સાત આઠ ફૂટ જેટલી છે. અને જો આવી રીતે અહીંયા પાલખી રાખેલી છે, જે રાજા મહારાજાઓ બજારમાં કે કાંઈ પણ અહીંયા એમને કાંઈ પ્રદર્શન હોય તો આવી રીતે રાજા મહારાજાઓની પાલખી નીકળતી. અહીંયા માણસો બે ત્રણ જણા આ બાજુ હોય, બે ત્રણ જણા ત્યાં હોય, એવી રીતે પાછળ પણ હોય, અહીંયા બેઠા હોય. હવે આમાં બે જાતની પાલખીઓ આવે, રાજા મહારાજા બેસી અને રાણીબા પણ બેસી શકે. હવે આમાં આપણે ખબર નથી, પણ અમુક જગ્યાએ પાલખીઓ મેં જોયું ને તો અહીંયા સોનાની મૂઠવાળી પાલખીઓ પણ મેં જોયેલી. એ લગભગ આયના મહેલમાં છે, અહીંયા નથી. અહીંયા બહુ કિંમતી વસ્તુ નથી રાખેલી, બરાબર. આવી રીતે આ અલગ અલગ પાલખીઓ છે. અને આ જે લાકડું દેખાય છે ને, મને લાગે છે એ સમયનું સાચું લાકડું છે, શાક સિસમનું, કેમ કે આટલો બધો ટાઈમ સુધી. અને આ જે છે વાંસ છે. હવે આ કેટલો વાંસ જાડો છે, અત્યારે તો શાયદ આટલો જાડો ક્યાંક વાંસ થતો હશે, અને એ વાંસ નથી, એ બીજો કાંઈ છે. અને આવી રીતે આપણે આગળ વધીએ, રાજા મહારાજાની ફોટા રાખેલા છે, બરાબર. અને પછી આવી રીતે એન્ટર કરીએ તો વળી પાછું એક મોટો ખંડ જોયો, પછી આ બીજો, અને હવે આપણે આ બાજુ ત્રીજો. એમાં એન્ટર કરીએ એટલે જુઓ આવું બધું છે. હા, અમુક તો હાલત ખરાબ છે. આવી રીતે આ પણ લગભગ જે જૂના દાગીના કે કપડાં રાખવાનું અને તૈયાર થવાનું હોય એવું બધું આપણને લાગે છે. જુઓ આ રાજા મહારાજાનો જૂના સમયનો પેટારો હજી લગભગ ટીપટોપ કન્ડિશનમાં જ છે. આગળ શું શું છે જોઈએ. હવે આ બાજુ આવીએ એટલે આ પણ સરસ છે. અહીંયા આ સ્વામિનારાયણ ભગવાનનું આ મંદિરનો નકશો છે ને બાપુ? આ રહ્યું આપણે સ્વામ અચ્છા અચ્છા
મંદિર સામત્રા લખેલું શક્તિ સ્થળ સામત્રા મંદિર,
અચ્છા સામત્રા અહીંયા જે છે એનું એક અહીંયા રાખેલો છે ફરમો. અને હમ અને આપણે ગાંધીધામમાં જે પેલી ટોકીજ છે એનો ફોટો છે ને, હોમ થિયેટર, આ આપણે
મહામાયા માતાજીનું મંદિર. ગાંધીધામ.
ગાંધીધામ ઓસ્લો ઓસ્લો ટોકીઝનું અહીંયા રાખેલું છે, એ તો આપણને ખ્યાલ જ છે. અને આ બાજુ શું શું છે જુઓ, જૂના સમયની ટેબલ છે અને રાણીબાના કપડાં છે, નીચેનું પેરણ છે. અને આ બાજુ રાજા મહારાજાનો જે એમના હોય પુત્રો અને ખીલોનો હોય એવું રાજકુમારનો જુઓ છો, ઓગણીસો ચાલીસનું બરાબર ગાડી છે. આ બાજુ પણ પેરણ છે.
એ સમયનું હોય એવું લાગે છે. બહુ સાચવીને રાખ્યું છે, કેમ કે એની અંદર હરી ના જાય એના માટે ગોળીઓ કે દવા કેમિકલ, એટલે ઘણા ટાઈમ સુધી રહી શકે. તો આવી રીતે એક બીજી પણ પેન્ટિંગ છે, રાણીબાનું હોય એવી લાગે છે. અને જો આ જૂનો અરીસો જોયો, આવો ઝાંખો પડી ગયો છે. જૂના બધા અરીસા આવા હતા, અમુક હવે નવા નાખી દીધા છે. પછી આગળ જવાની મનાઈ છે. અહીંયાથી હવા ઉજાસ રહે એના માટેની આ વ્યવસ્થા છે, પણ આ બંધ કરી નાખ્યું. આ તૈયાર થવાનું જૂના સમયના એ ટાઈમનું અરીસો હોય એવું લાગે છે. અને આ જૂનું પેન્ટિંગ ફોટું છે. હાથમાં જુઓ છો કે કેવડું લાંબુ ભાલું છે, જોયું? અને આવી રીતે કે ચાવીઓ કેવડી કેવડી મોટી છે, અજબ ગજબની. અને આ બધું ઘણી બધી વસ્તુ આપણને અમુક શંખ રાખેલા છે. અને આ બધા લોક છે ઘણા જમય સમયના. આ જે લોક છે ને એ બધા બસો બસો ત્રણસો ત્રણસો ગ્રામ એનું વજન હોય ને એવડા એવડા લોક છે. આ બાજુ એની ચાવીઓ રાખેલી છે. અને હવે બીજો પથ્થર ને એવું બધું છે, શંખલાઓને, એમાં કાંઈ આપણને ઝાઝી ખબર પડતી નથી. આવી રીતે જુઓ છો કે ચાકુ ને તોપ ને ખીલોના અને આ બધી જે સોની વસ્તુ રાખેલી છે. આ બાજુ ઉપર સાયકલ પડી છે, નાના છોકરાઓના ખીલોના છે. આ બાજુ શીંગડી રાખેલી છે. અને અમુક બધી જૂનવાણી વસ્તુ છે. આમાં બધી વસ્તુને આપણે ખબર પડતી, નીચે વીંછણો ને એવું બધું પડ્યું છે, બરાબર. આ બાજુ શું શું છે? આમાં બધી એવી જ વસ્તુ છે જૂની, ચમચી ને વાટકીઓ ને કોઈ છોકરાના અમુક આ બધા નીચે લાકડાના સિમ્બોલ ને એવું બધું છે. આ બાજુ શું છે? આવી રીતે આ છે. અને આ બધા જૂના મહારાણીના આપણે ફોટું હોય એવા મને લાગે. જુઓ છો આ બાજુ પણ ઓગણીસો અડસઠનું ફોટું છે. અને આ બાજુ પણ એમની આખી વંશાવલીનું ફોટું હોય એવું આપણને લાગે છે. અને આવી રીતે અમર યાત્રા અહીંયા ક્યાં બહારે ગયા હોય એનું ફોટું છે, બરાબર. અહીંયા આવી રીતે બધું છે. આ બધી જૂની વસ્તુ છે આની અંદર.
વાસણ.
હમ હમ અને આ કંઈક પિંજર છે, ખબર નહીં કોઈ હાડ પિંજર છે. આમાં કાંઈ કંઈક બોર્ડ તો હમ હમ અચ્છા, હા, આવું બેટ છે.
એ બેટ છે રમવા માટે. બેટ છે રમવા.
આમાં કાંઈ બોર્ડ માર્યું નથી, ખબર નહીં હવે એમાં કંઈક લખ્યું તો છે પણ નથી દેખાતું હરખું. આવી રીતે પાછું આ આપણે રિટર્ન આવી ગયા. હવે આપણે ઉપર જઈને તમને વીડિયો બતાવીશ. અહીંયા આવી રીતે જ ત્યાંથી એન્ટર થયા. આ દસ પંદર મિનિટમાં જોવાઈ જાય એ ટાઈપનું જ છે. હવે ઉપર જઈને તમને વીડિયો બતાવું શું છે શું નથી. અહીંયા આવું બધું કાંઈ લાગી રહ્યું છે. સાબરના બધા દોરેલા છે. અને આ ભુજિયા ડુંગરનો જૂનો ફોટો છે આવી રીતનો, જોયું?
આપણે અહીંથી ઉપર જઈ રહ્યા છીએ. આ બાજુ તમને આખો રાઉન્ડ બતાવી દીધો, જુઓ ઉપર જવાનો રસ્તો, બરાબર. અને આવી રીતે આ જૂના સમયની સીડીઓ છે બધી. અને લગભગ મને ખબર છે ત્યાં સુધી ત્રણસો ચારસો વર્ષ એમ થયા છે આ, અને ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે બનાવેલું અને અંગ્રેજોને એમને સજેશન આપેલું એવું બધું મેં જૂનવાણી માણસો સાથે સાંભળેલું. અને પછી આપણા ઇન્ડિયન કારીગરો કે બહારના પણ હશે કારીગરો, અને ઘણો ટાઈમ લાગેલો આ બનાવવામાં. અને આ જે ટાવર છે નજીક જઈને તમને બતાવું, પેલા આ બાજુ જોઈ લઈશ શું શું છે. હવે આ અહીંયા એવું છે બધું જૂના સમયના ઝૂલા નાના મોટા, અને આ બધા એમના કાંઈ હિસાબ કિતાબ કરીને રાખતા હોય, ચોપડા રાખવાનું ટેબલો હોય એ સમયને એવું આપણને લાગે છે. અને આ નાની ઢોલણી છે અને બધા ટેકા દઈને બેસતા એ વસ્તુ છે, ખીલો ના હોય કે ટેકો દઈને ના બેસે, જમવા બેસે તો એમ ઢીચણિયું રાખે એવું મને લાગે છે. અને બીજું શું શું આ બધા ફોટાઓ છે, બરાબર. આ છે મોહમ્મદનો કુબો લખપત. આ ક્યારેક આપણે જઈશું, આ બહુ વિશાળ જગ્યા છે ત્યાં કને લખપતમાં. અને આ બાજુ શું શું છે એ સમયના ફોટો છે, આ કોઈ જૂનો ફોટો છે, બરાબર. પછી આ પણ જૂની પેન્ટિંગ છે. અને આમાં કંઈ ખબર પડતી નથી આ બાજુ શું શું છે ખજાનો. આવી રીતે બધા અહીંયાના જ ફોટો છે બધા, જે આમ મેન મેન જે કલાઓ છે ને આ મહેલની અંદર એના બધા ફોટો છે. અને આ પછી ભૂકંપ પછી રિપેર થતો હોય મહેલ એ ટાઈપના ફોટો છે. અને અહીંયા જે છે ને આ ટીપટોપ કન્ડિશનમાં સામે છે પડી ગયા છે સામે, એ ટાઈપના અહીંયાના ફોટો હોય એવું, કેમ કે મેચ થાય છે. અને આ માતાજીનું મંદિર છે આપણે ભુજિયા ડુંગરની તળેટીમાં. અહીંયા આપણે જશું, આપણી ભોગી દિનેશભાઈ છે ત્યાં આપણે વાંસળી વગાડવાનો પ્રોગ્રામ છે, પછી જે થાય. અને અહીંયા બીજું કાંઈ ખાસ નથી. જો અહીંયા આપણે ટેડા મેળા દેખાય ને એ ફોટો રાખેલા છે, આ તમને બતાવી દઉં આપણે આવ્યા છીએ એટલે. અહીંયા બધા જુઓ ત્યાં મોઢું વાંકું દેખાય, આપણે ઊંધા દેખાઈએ ને મોઢું જડબું મોટું થઈ જાય ને, એમાં કાંઈ ખાસ છે નહીં, બરાબર. એટલે મને તો એવું લાગે છે કે આ છે ને આ ખંડ પડ્યો છે એટલે આનો આવી રીતે ઉપયોગ કર્યો છે. માણસ અહીંયા આવે કોઈ ફરવા, જોયું હવે આ વાંકું છે ને તો આવી આવી રીતે આપણે દેખાઈએ છીએ, જોયું પેટ મોટું થઈ ગયું હોય.
બરાબર, આપણે અલગ થોડીક ફિલિંગ આવે. જો અહીંયા કેવા દેખાય, મારું જડબું, આ મારું મોઢું ક્યાં છે, જડબું ક્યાં છે, એટલે આવું બધું દેખાય છે અહીંયા. આ આમાં જ પૈસા વસૂલ નથી. આ બાજુ શું શું છે? હા, એ બસ હવે એક મેઇન ટોપિક ઉપર જઈ રહ્યા છીએ આપણે. અહીંયા જૂના સમયની મૂર્તિ છે લાકડાની, એ તો ઠીક છે. અને અહીંયા છે જૂના સમયનું ટાવર. પહેલાં અહીંયા ટાવર ચાલુ હતું, પણ હવે ઉપર એન્ટ્રી નથી કોઈને, બરાબર. પહેલાં અહીંયાથી આમ જવાતું, પણ ભૂકંપ પછી એન્ટ્રી નથી. અને લગભગ આ આપણે ગુજરાતમાં બીજું સ્થાન ધરાવે છે. આ જે ઘડિયાળ હતી વિદેશમાંથી લગભગ લાયેલા, એ મેં બધું વાતો સાંભળેલી. એટલે આપણે આ ભુજમાં લગભગ બધી બિલ્ડિંગો છે ને, જૂનામાં જૂનું ટાવર આટલું ઊંચું નથી. આવી રીતે લગભગ આ ખાસું બધું પાંચસો ફૂટ આમ ને પાંચસો ફૂટ આમ ઓળું પોળી જગ્યામાં મેલ ફેલાયેલો એવો આપણને અંદાજ છે. તો હવે આ વિડીયોને આપણું એન્ડ, અને આવીને આવી વાતો સાથે આપણે રોજ છ વાગે મળીએ એ રીતે મળતા રહીશું. અને આવું રીતે દેખાઈ રહ્યું છે. ત્યાં છે આયના મેલ, ત્યાં થઈને જવાય છે. અને આ બધું મેલ પડી ગયો છે, બધું મને અસ્ત ધ્વસ્ત બધું પડ્યું છે. એમાં ક્યાંય લગભગ એન્ટર છે જ નહીં, કોઈ લોકો જતા નથી. ત્યાં બોર્ડ મારેલો છે. આયના મેલ જઈએ એટલે આખું ત્યાં સોના ચાંદીની કંઈક વસ્તુઓ રાજા મહારાજા સમયની રાખેલી છે. એનું ટાઈમ ટેબલ શું છે આપણે આખો વીડિયો જૂનો વિડીયોમાં તમે જાશો તો એ જાણવા મળશે. એટલે આવી રીતે સિત્તેર રૂપિયા ટિકિટ છે અને અડધી કલાકમાં તમે બધું જોઈ લો એવી કન્ડિશનમાં છે આપણો ભુજનો પરાગ મહેલ. ક્યારે આવવું હોય તો ટાઈમ ટેબલ જોઈ અને આવવું, કેમ કે સાંજના બંધ થઈ જતું હોય છે. ટાઈમ ટેબલની તો અત્યારે ક્યાંય બોર્ડ દેખાશે તો અમે એમાં તમને બતાવી દઈશું. તો જય હિન્દ સાથે આ વિડીયોને આપશું એન્ડ.